સમાચારમાં આગળ વાત કરીએ ગીર સોમનાથની, તો ગીર સોમનાથ જિલ્લાના તાલાલા તાલુકાના ધાવા ધાવા ગામે શિક્ષક શિષ્ટાનું ભાન ભૂલ્યા છે. પે સેન્ટરની વિદ્યાર્થીનીઓને ઢોર માર પણ માર્યો છે. સમગ્ર વાલીઓ રોષની લાગણી લાગણી ફીલ કરી રહ્યા છે, ત્યારે શિક્ષક સામે કડક કાર્યવાહીની માંગ પણ ઉઠી છે. તાલાલા તાલુકાના ધાવા ગામે પે સેન્ટર શાળામાં ધોરણ પાંચમાં અભ્યાસ કરતી સત્તર વિદ્યાર્થીનીઓને શાળાના શિક્ષક દ્વારા ઢોરમાર મારવાની ઘટના સામે આવી રહી છે. વિદ્યાર્થીનીઓને ગરબી જોવા કેમ પૂછ્યા વગર ગઈ તેમ કહી શાળાના અજીત સોલંકી દ્વારા ઢોરમાર મારવામાં આવતા વિદ્યાર્થીનીઓને હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવી હતી.
રોલ, આપનું નામ, પરિચય.
મારું નામ વજુભાઈ મોવલિયા, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, તાલાળા.
અચ્છા સાહેબ, જે કાલે બનાવ બન્યો તો ત્યાં સાત સત્તર બાળકીઓને માર મારવામાં આવ્યો હતો સ્કૂલ દ્વારા, શું હતી આખી ઘટના?
ખરેખર સત્તર નથી, મારી પાસે જે અરજી આવી એમાં નવ બાળકીઓ છે. પાંચ બાળકી આઠમા ધોરણની છે કન્યાઓ અને એક ચોથા ધોરણની બાળકી છે.
અચ્છા, કઈ રીતના અને આ લોકોને ઢોર માર મારવામાં આવ્યો છે, લાકડી વડે પણ માર મારવામાં આવ્યો છે, વાલીઓનો આક્ષેપ છે.
વાલીઓનો આક્ષેપ છે એ બરાબર છે. ગઈકાલે મેં બાળકીઓને અહીંયા હોસ્પિટલમાં જોઈ છે, સોટીથી માર મારેલો છે અને પગના ગોઠણથી નીચેના ભાગમાં ઈજાઓ પહોંચેલી છે. આજે એ વાલી મંડળ અહીંયા આવ્યું હતું મારી ઓફિસમાં અને મને એણે અરજી આપી છે. અરજીની અંદર નવ બાળકીઓના નામ છે અને ફોટોગ્રાફ સાથે સામેલ છે.
અચ્છા, આ કોના દ્વારા માર મારવામાં આવ્યો છે?
શાળાના એક શિક્ષક દ્વારા, અજીતભાઈ સોલંકી.
અચ્છા સર, વાલીઓનો આક્ષેપ છે કે બાળકોએ રજા લીધી હતી અને તેમ છતાં તેને માર મારવામાં આવ્યો, શું હતી આખી હકીકત?
બાળકીઓને રજા આપવામાં નહોતી આવી છતાં બાળકીઓ જતી રહી હતી અને ગામમાંથી એસએમસીના એક સભ્ય દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે આ બાળકીઓને રજા અત્યારે આપવાની નથી, એને શાળામાં રાખી દો. છતાં બાળકીઓ જતી રહી હતી અને બીજે દિવસે જ્યારે પ્રાર્થના સભામાં બાળકીઓ આવી ત્યારે શિક્ષક દ્વારા કહેવામાં આવ્યું, આ વિદ્યાર્થીનો શા માટે ગઈકાલે તમે રજા વગર જતું રહ્યું હતું? એટલે બધા બાળકોની રૂબરૂમાં, બધા સ્ટાફની રૂબરૂમાં પ્રાર્થના સભાના હોલની અંદર એક એક દીકરી ઊભી થતી ગઈ એમ એણે પિંડી ઉપર આમ લાકડી મારતા ગયા છે એવી વાત જાણવા મળી છે.
સર, ઢોર
એમાં દીકરીઓ હતી પંદર સોળ હતી ને બે રહેમ મારો મારવામાં આવ્યો હતો ને હાલી નથી શક્યો.
હા,
હું ત્રણ કલાકથી પછી હાલવા હાલવાનું બંધ હતું એને.
કોણે માર માર્યો?
માર માર્યો તો સાહેબનું અજીત સરે.
હા, પછી પછી એને ક્યાં લઈ ગયા હતા?
અજીત સરે તે તેને લઈ ગયા હતા તાલાળા સરકારીએ.
હમ પછી?
ત્યાં.